ગુજરાતમાં જાણે કૌભાંડની હારમાળા જામી હોય તેવું લાગી રહ્યું છે. નીટ કૌભાંડ થયું પછી ઉત્તર પ્રદેશમાં લેવાયેલી પરીક્ષાના તાર પણ છેક ગુજરાત સુધી આવ્યા હતા, ત્યારે ફરી એકવાર બીજું કૌભાંડ સામે આવ્યું છે. શું છે સમગ્ર વિગતો, શું છે કૌભાંડ, જોઈશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતે વાત કરવામાં આવે તો સુરતમાંથી રેલવેની તત્કાલ ટિકિટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. નોંધનીય છે કે સુરત શહેરના સિટી લાઇટ વિસ્તારમાં કૌભાંડને ઝડપી પાડવામાં આવ્યું છે. મળતી વિગતો પ્રમાણે આઈઆરસીટીસીની સાઇટ હેક કરીને તત્કાલ ઈ ટિકિટો બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા આ દરોડા પાડવામાં આવ્યા હતા અને જાણકારી પ્રમાણે અત્યાર સુધીમાં એજન્ટ દ્વારા ચાર પોઈન્ટ પચાસ કરોડનું ટિકિટનું કૌભાંડ કરાયા હોવાનું જાણવા મળે છે. સુરતના મેઘ સમરણ એપાર્ટમેન્ટમાં ટિકિટ બનાવવામાં આવતી હતી. ગડ્ડર અને નેક્સથી ટ્રેનની તત્કાલિક ઈ ટિકિટ ઓનલાઈન બનાવાતી હતી. નોંધનીય છે કે રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા સર્વેના બહાને દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો. આખરે કેટલા વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું તે પણ હવે સામે આવશે. બે પોઈન્ટ અઠ્યાસી કરોડની છત્રીસો તત્કાલ ટિકિટ બનાવી હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા દરોડા પાડીને ફ્લેટમાંથી એજન્ટ સહિત બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ તો એજન્ટ રાજેશ મિત્તલ અને કૃષા દિનેશ પટેલ નામની યુવતીને ઝડપી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે વધુ તપાસ કરવામાં આવી તો તેમના બાર ખાતાઓમાં બે પોઈન્ટ અઠ્યાસી કરોડની છત્રીસો ટિકિટ તાત્કાલ ટિકિટ બનાવ્યા હોવાનું જાણવા મળે છે. નોંધનીય છે કે ગ્રુપ બુકિંગ સહિતની ચાર પોઈન્ટ પચાસ કરોડનું સમગ્ર ટિકિટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હવે સતત કૌભાંડ વધી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે કરોડોના કૌભાંડ ખુલ્લેઆમ થઈ રહ્યા છે. જોકે કેટલાક કૌભાંડો ઝડપાયા છે, પરંતુ હજી શંકા છે કે હજી આવા કેટલાય કૌભાંડો ધમધમી રહ્યા છે. આ મામલે સરકારે સઘન તપાસ કરવી જોઈએ, જેથી ગુજરાતને કૌભાંડ મુક્ત બનાવી શકાય. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.